સુરતમાં ઘોડદોડ રોડ પર ભારે પવન સાથે વરસાદ આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ આવતા અહીંયા મહાકાય તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું. ભારે પવન ફૂંકાવાને કારણે વૃક્ષો ધરાશાયી થઈ રહ્યા છે. વૃક્ષ ધરાશાયી થતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. લોકોની ભારે અવરજવર વચ્ચે આ ઘટના બની હતી. વૃક્ષ ધરાશાયી થતા પાલિકા સામે સવાલ ઉઠ્યા છે. ગાર્ડન વિભાગની ટ્રીમિંગની કામગીરી સામે સવાલ ઉઠ્યા.
Surat શહેરમાં વહેલી સવારથી અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ ભારે પવન સાથે હાલ પડી રહ્યો છે અને તેના પગલે Surat શહેરમાં રહેલા કેટલાક જે મહાકાય તોતિંગ વૃક્ષ છે તે ધરાશાયી થવાના બનાવો સામે આવ્યા છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો જે ઘોડદોડ રોડ વિસ્તાર છે અને હાલ ઘોડદોડ રોડ વિસ્તાર નજીક જે મહાકાય તોતિંગ વૃક્ષ છે તે એકાએક પવનના કારણે જે છે તે ધરાશાયી થઈ તૂટી પડ્યું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા મોટી દુર્ઘટના ટળી છે. બાજુમાં નિર્માણાધીન બાંધકામ સાઇટ આવેલી છે અને બાંધકામ સાઇટ નજીક જ આ તોતિંગ વૃક્ષ ધરાશાયી થઈ તૂટી પડતા જે અહીં હાજર લોકોના જીવ છે તે ટાળવે ચોંટી ગયા હતા. જોઈ શકાય છે કે મહાકાય આ વૃક્ષ છે અને આ વૃક્ષ જો અહીંથી પસાર થતા વાહન ચાલકો પર પડ્યું હોત તો મોટી જાનહાનિ થઈ હોત, પરંતુ સદનસીબે ઘટનાની અંદર કોઈ જાનહાનિ ન થતા દુર્ઘટના ટળી છે. શહેરમાં આવા અનેક મહાકાય તોતિંગ વૃક્ષો આવેલા છે જેનું ટ્રીમિંગ કરવું પણ હાલ જરૂરી છે, પરંતુ Surat મહાનગરપાલિકાનું જે વિભાગ છે તે ક્યાંક સદંતર જે નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે તે અહીં જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે હવામાન વિભાગ તરફથી પણ Surat શહેર દક્ષિણ ગુજરાતમાં જે પ્રમાણેની વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને જોતા Surat મહાનગરપાલિકાના જે સંબંધિત વિભાગ છે તેના દ્વારા જે તોતિંગ વૃક્ષ જે નમી પડ્યા છે તે તોતિંગ વૃક્ષનું ટ્રીમિંગની કામગીરી છે તે કરવાની હોય છે, પરંતુ આ કામગીરી માત્ર કાગળ પૂરતી કરવામાં આવી રહી હોય તે પ્રકારે આ ઘટના ઉપરથી ફલિત થઈ રહ્યું છે. ત્યારે Surat શહેરમાં રહેલા આ પ્રકારના જે મહાકાય અને તોતિંગ વૃક્ષ છે તે તૂટી પડવાના અનેક બનાવો છે તે સામે આવી રહ્યા છે. હાલ જ્યાં સુરતનો ઘોડદોડ રોડ અને પાર્લે પોઈન્ટ વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારની ઘટના બની છે અને લોકોની ભારે અવરજવર આ વિસ્તારમાં રહે છે, પરંતુ સદનસીબે જે તોતિંગ વૃક્ષ છે તે રસ્તાની એક બાજુએ પડવાના કારણે સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.